america દ્વારા તેત્રીસ ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આશ્ચર્યજનક વાત એ છે કે તેમને આતંકવાદીઓની જેમ હાથકડીઓ અને બેડીઓ પહેરાવીને તમામ ભારતીયોને મોકલવામાં આવ્યા છે. હવે congress પ્રમુખ shaktisinhgohil આ મુદ્દે સરકારને ઘેર્યું છે. તેમણે કહ્યું હતું કે જે લોકો કોઈ ગુનો કર્યા વિના ભારત પરત આવ્યા તેમને gujarat પોલીસ કેમ અટકાવી રહી છે? અમેરિકાએ આ લોકોને દુર્વ્યવહાર સાથે પરત મોકલ્યા, પણ gujarat સરકારે હવે તેમને ત્રાસ આપવાનું શા માટે ચાલુ રાખ્યું છે? આ તુરંત બંધ થવું જોઈએ. આ મામલે ગોહિલે gujarat સરકાર પર તીખી ટીકા કરી છે. તેમના મતે ગુજરાતની નોકરીઓની તકોની કમીઓ અને સરકારની નીતિઓને કારણે જ લોકો વિદેશ જવા મજબૂર બન્યા છે.
મેં હમણાં જ ઘરે આવીને gujarati ટીવી ચેનલો જોઈ તો જે બહેન આટલી યાતના ભોગવીને અમેરિકાથી અહીંયા આવી છે એને ગુજરાતની પોલીસ પાછી બનાસકાંઠાના પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. અરે ભાઈ, શું કામ? એક તો માનસિક એટલી યાતના ભોગવીને કોઈ આપણા gujarati આવે છે, એણે અહીંયા તો કોઈ ગુનો જ નથી કર્યો, આપણા દેશનો ગુજરાતનો કોઈ ગુનો નથી, કોઈ એફઆઈઆર નથી, શા માટે એને તમે પોલીસ સ્ટેશન બોલાવો છો? શું આ રીતનું રાજ ચલાવવાનું છે? મેં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ટેગ કરીને ટ્વીટ પણ કર્યું કે ભાઈ આ બંધ કરાવો. શા માટે એને પોલીસ સ્ટેશન લઈ જઈને વધારાનો ત્રાસ આપો છો? દુઃખ છે એ વાતનું. ઘણી અપેક્ષા આપણા gujarati વડાપ્રધાન શ્રી હંમેશા ચૂંટણી સભાઓમાં છપ્પન ઇંચની છાતી, લાલ આંખ, એક માથાના બદલે દસ માથું, આવા શબ્દોનો પ્રયોગ કરનાર આપણા વડાપ્રધાન શ્રી છે, ત્યારે આપણા એ gujarati વડાપ્રધાન શ્રી પાસેથી અપેક્ષા લાલ આંખ કરીને અમેરિકાને કહે કે ન ચલાવી લઈ આવું.